મધુવન ક્લાસીસના પચીસ વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ મહોત્સવના ઉપલક્ષમાં મધુવન ક્લાસીસ દ્વારા પાદરાના જ્ઞાનયજ્ઞ વિદ્યામંદિર ખાતે બે દિવસીય બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શનિવાર અને રવિવારના રોજ આ બાળમેળામાં પાદરા ક્લાસીસમાં અભ્યાસ કરતા બાળમેળાનો આનંદ ઉઠાવી શકશે. બાળમેળાનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોના સર્વાંગી વિકાસની સાથે બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવવા માટે બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. બાળમેળામાં વિવિધ સ્ટોલ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકોને પોતાના જ્ઞાન અનુસાર રમતની સાથે સાથે જ્ઞાન વધે તે હેતુસર આ બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળમેળામાં વિવિધ રમતોના સ્ટોલની સાથે સાથે બાળકો આનંદ પ્રાપ્ત કરે તે માટે જમ્પિંગ, ટ્રેમ્પોલિન, બોટિંગ સાથે પર્યાવરણ જાળવણી પ્રત્યેની જાગૃતિ તેમજ ફૂડ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમનો શુભારંભ બીએપીએસ અટલાદરા સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી સહિતના સંતો તેમજ મધુવન ક્લાસીસના સંચાલક દિનેશભાઈ પ્રજાપતિ સહિત જ્ઞાનયજ્ઞ વિદ્યા મંદિરના સંચાલક પિયુષ શાહ તથા ચાન્સલ હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય મહેન્દ્રભાઈ પટેલ સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવોના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આવેલ સંતો મહંતોનું શાલ તેમજ પુષ્પોથી સન્માન કરવામાં આવ્યું હતું. આવેલ સંતોએ બાળમેળાની મુલાકાત લીધી હતી. આ બાળમેળામાં સ્ટોલ તેમજ બાળમેળાનું તમામ સંચાલન બાળકો દ્વારા કરવામાં આવનાર છે.
સ્વામિનારાયણ ભગવાનની જય. આજ રોજ જ્ઞાનયજ્ઞ વિદ્યા મંદિર પાદરા ખાતે બાળ મેળાનું સુંદર આયોજન છે કરવામાં આવ્યું છે. ટ્રસ્ટી શ્રી ભલાભાઈ, આ ઉપરાંત દિનેશભાઈ સાહેબ, આ બધાએ ભેગા મળીને ખૂબ બાળ મેળાનું સુંદર આયોજન કર્યું છે. તો બાળકોની અંદર રહેલી શક્તિ એ બહાર પડે, આ ઉપરાંત એ લોકોને પણ આનંદ પ્રાપ્ત થાય એવી સરસ મજાની ગેમ્સ બધી અલગ અલગ ગોઠવવામાં આવી છે. નાના બાળકોથી માંડીને મોટા વિદ્યાર્થીઓ એ બધાને પણ એની અંદર ઇન્ટરેસ્ટ પડે એવી સુંદર મજાની આ બધી જુદી જુદી આઇટમો, રમતો બધી રાખવામાં આવેલી છે. તો ખાસ ભગવાનને પ્રાર્થના કરીએ કે આ બાળમેળા દ્વારા લોકોને ખૂબ આનંદ પ્રાપ્ત થાય. આ ઉપરાંત જ્ઞાન યજ્ઞ વિદ્યા મંદિર છે, એમનો ખૂબ વિકાસ થાય અને શિક્ષણની અંદર સાથે સામાજિક રીતે આગળ વધવા માટે પણ ખૂબ સારી પ્રગતિ પ્રાપ્ત થાય એના માટે પ્રાર્થના ભગવાનને કરીએ છીએ.
ભગવાનની જય. બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે હેતુસર મધુવન ક્લાસીસ રજત જયંતિ મહોત્સવ ઉપક્રમે જ્ઞાનયજ્ઞ વિદ્યા મંદિરના સહકારથી આ બાળ મેળાનું આયોજન બે દિવસ માટે તારીખ ત્રીસ નવેમ્બર અને પહેલી ડિસેમ્બરે કરવામાં આવ્યું છે, જેમાં પાદરાના અલગ અલગ બારસો જેટલા નાના મોટા ત્રણ વર્ષથી તેર વર્ષના બાળકોએ લાભ લેવાનો છે અને દરેક લાભ પાછળ કોઈક ને કોઈક હેતુ છે. અલગ અલગ ગેમ્સ ઝોન છે કે જેમાંથી બાળકોની રહેલી સુષુપ્ત શક્તિ ખીલે, સાથે સાથે આનંદોત્સવ થાય એના માટે ટ્રેમ્પોલિન, જમ્પિંગ અને બોટિંગ જેવી રાઇડ્સ છે. સાથે સાથે પર્યાવરણ માટે પણ જાગૃત થાય એના માટે પર્યાવરણના વિવિધ સ્ટોલ છે. સાથે સાથે મેથ્સ સાયન્સમાં પણ ઊંડું જ્ઞાન પ્રાપ્ત થાય એના માટે પણ વિવિધ કોર્નર ઊભા કરેલા છે. સાથે સાથે માનવ પોતે જ માણસનો ઘડવૈયો છે, માનવ ધારે તો કરી શકે છે એવા સુંદર મજાના આપણે અહીં આગળ સ્ટોલ ઊભા કરેલા છે. તો એ બાબતે દરેકને હાર્દિક નિમંત્રણ છે. જય સ્વામિનારાયણ.